જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. કેમ છો મિત્રો? મજામાં મજામાં જ હશો. અમે પણ મજામાં છે. અને આવતો બ્લોગ આપણે એવી રીતે સ્ટાર્ટ કરવાનો છે કે તમારા સવાલ છે અને અમારા જવાબ છે, તો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો સવાર સવારનું મોર્નિંગ થઈ ગયું છે અને ડેવિડભાઈ, શ્રેયાંશભાઈ પણ નાહી લીધું છે અને આજ તો સન્ડે છે. તો આપણે નાસ્તામાં તો આપણે આજે ખાલી કઠોળ જ બાફવાના છે. તો પહેલાં આપણે બાફી લઈએ, પછી નાસ્તો કરવા બેસી જઈએ. તો ડેવિડભાઈ અને શ્રેયાંશભાઈ પણ આરતી કરે છે, તો આપણે જઈએ, દર્શન કરાવીએ અને ગુડ મોર્નિંગ કરીએ. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
Good morning David, જય સ્વામિનારાયણ.
ગુરુ.
જય શ્રેયુ, જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ. તો ડેવિડભાઈ પપ્પાને પગે લાગે છે. શ્રેયુભાઈ, તમારો વારો આવ્યો, લાગો.
શેલુભાઈ પગે ના લાગે.
લગાડે એમ
શેલુભાઈ પગે લાગે તો હું
એવું છે.
તો
હે, અરે વાહ, લે લાગ્યો તો ખરા. તમે એમ કેમ ન લાગે?
બસ બસ બસ.
નાઈ લીધા પણ ચડી જ પહેરી, ટી શર્ટ તો પહેર્યા નથી. નાસ્તામાં આજે કંઈક બનાવવાનું છે ને, કઠોળ જ બાફાના ખાલી.
કઠોળ આ તો કઈ તૈયાર કરો, નાસ્તો કરી. વાગી ગયા છે 9, બરોબર? ફટાફટ કઠોળ બનાવો એટલે આપણે જમી કાઢી લઈએ સવારનો નાસ્તો. ચાલો, આગળનો વીડિયો બનાવવાનો છે આપણે તમારા સવાલ અમારા જવાબનો. તો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં, ખાસ કોમેન્ટ કરજો. તો તમારા જે કોઈ સવાલ હશે તો અમે આખો પૂરો વીડિયો બનાવશું એનો સવાલના જવાબનો. તો વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો નવા હોય તો. સવારનો નાસ્તો તૈયાર થઈ ગયો છે અને આપણે સવારના નાસ્તામાં બને છે અલ્પાઈ કોરડ, ચણા છે, મગ છે. ચણા મગ જ છે ને?
ચણા, મગ ને મઠ.
મગ ગરમા ગરમ. ત્રણ ડીશ તૈયાર છે. અલ્પા નથી ખાવાની, એ નથી ખાતી આજે, કારણ કે વજન ઉતારે છે ને એટલે.
એટલે જ આવું ખાવાનું.
એટલે વજન ઉતારે એટલે આવું પૌષ્ટિક આહાર ખાવાનો હોય તો વજન ઉતરે એમ. પૌષ્ટિક આહાર ખાય તો વજન વધે, ઉતરે નહીં.
કઠોળ ખાલી બાફીને ખાવાના.
ગરમ છે બટા, ધ્યાન રાખજો દેવી. હા, તે ચાલુ વતન કરી દો ભાઈ. હાલો, બધા સવારનો નાસ્તો કરવા. અમારે જવું છે અમારા ભાઈની ઘરે. તો ડેવિડભાઈ તૈયાર થાય છે. હા, જા સેલુભાઈ ગાડીમાં તૈયાર થઈને બેસી ગયા છે. તો ગાડી બાઇક છે લાવ્યો. ડેવિડભાઈ તૈયાર થઈ ગયા છે. તો ચપ્પલ પેલે બટા. ચાલે એમ થઈ આવી.
હા.
તારે આવું છે?
હાલતા ઠાણે મને પૂછે કે તારા આવું છે.
આધાર આવો જાય. હું જમ જાય.
રસોઈ બનાવી નાખજો તમે આવી.
હું જાઉં છું, તું અહીં રે, તારે કઈ કામ નથી.
તો મારે ક્યાં કઈ કામ છે?
ચાલો જાય. તો ડેડભાઈ શ્રેયસભાઈને ઘરે ભાઈના ઘરેથી આટો મારીને આવતા રહ્યા છે ઘરે. હારે જયભાઈ પણ આવ્યા છે. કોણ આવ્યું છે બેટા? જયભાઈ આવ્યા છે.
કેમ છે મોઢામાં હાથ કરીને
ચલો.
ફોટો લઈ
અને અમારે જયભાઈનો નાનપણનો ફોટો છેલુભાઈ લેતા આવ્યા છે.
માયો છે એમ.
કોનો ફોટો છે છેલું?
માયો.
તારો ફોટો છે.
હા, એનો તે.
માન્યો હતી.
ઉચ્છા મકાન. હું એમ તેડી લઉં છું. બાવ બાવ, આ મારો દીકરો.
મને આવી.
ઈ કે મને છે કે મને જયભાઈ મમ્મી ડુસે નવડાવે.
કોણ એ?
ઈ કે મને આમ કહે મમ્મી બહુ કહે ઈ કે જયભાઈ.
મજા આવે પણ લાવવાની.
એ તમે પરસેવા વાળા ગંધાવ છો રોયા બી. હાલો, કપડા સુકાઈ જાય છે, કપડા લઈ લઈ.
હા.
બેબી
લમુક સ્વામી છે.
ડેવિડ, તું ડિસ્કો કરતે બેટા? કેમ કરતા હતા? લકડી કી કાઠી આમ આમ શેટા ઊભા રહીને ડિસ્કો કરે, આમ બોલપા ઊભો રહે. કેમ સેલું તું કરતા હતા? કેમ કરવાની ગાડી? ગાવાનું હોય સેલું તું ગાતો.
એને પૂછ્યું દે જય, એને 1 2 3 આવડાઈ.
હા, તો
એને બોલાય, એને બોલાય, ટીચર બોલાવે એમ બોલાય એને, એમ કે બોલવાના. હું બોલું એમ તારે એમ કહેવાનું, હું બોલું ને એમ તમારે બોલવાનું એમ કહેવાય. શું કહેવાય? બોલ, એમ શીખવાડ. 1
1 2 2
3
3
4,
4
5,
5
6, 7,
6 7 8 9 10.
8, 9,
ચલો, તને આવડી ગયું?
હા, તો કાંઈ વાંધો નહીં. રસોઈમાં તું 11 વાગી ગયા, 11:15 જેવું થઈ ગયું છે તો. હા, રસોઈમાં તારા પાસે શું છે? ભાત દાળ ભાત ખાવા છે કે દાળને રોટલા ખાવા છે?
દાળના રોટલા કરી નાખ.
દાળના રોટલા કરી નાખીએ તો તું પછી ઠામડા ઉટકી નાખી ને?
હા. ના રે, મારે કાકી તો છે, મારે હું કામ ઉટકવા?
તો એ તને શીખવાડે ને ઠામડા આ રીતે ઉટકાય એમ હતો.
ના ના, મારે નથી શીખવું.
શીખવાડવું પડે,
હે, તું એને શીખવાડજે ઠામડા કે તારે રસોઈ કરતા શીખવું છે તો.
ના, મારે કાંઈ નથી શીખવું.
બધું શીખવું પડશે.
મારે નહીં શીખવું પડે.
મારે ગુરુ પૂનમના દિવસે
કેડબરી હતી હો.
દીદીને કહેવાય નહીં, હમણાં તાર બર્થડે આવે છે. હા, કહેવાય નહીં તારે.
એડવાન્સમાં કેડબરી ખવડાવી દીધી.
એને ભલે ખવડાવી, મમ્મીને નથી ખવડાવી ને કે મારા મમ્મી હાટું કેમ ન દીધી એમ ન કહેવાય તારે.
હું તારી મમ્મી.
તું મારે હાટું ન લઈ આવ્યો ને? ક્યાં લઈ આવ્યો? હે દેવ.
મમ્મી, શેલું તું ઘરે રાખજો, હું ચોકલેટ લઈ દઉં તારી આઈથે.
અને તું ખાસો ચોકલેટ. આ હળી ગયા દાંત, ખબર છે ને? કાલ દાઢ દુખી હતી, ખબર? હવે નથી દુખતી? જા, આ દાઢ અડધી પડી ગઈ છે ને એ દુખતી.
ઘેરે આવીને કે આ આ
હાલ તો ઊભી થા, રસોઈ કરી નાખે એટલે છોકરા પાછા જમી લે ને.
એમ કે મને ભૂખ લાગી, ભૂખ લાગી.
ભૂખ લાગી હોય ને, ખાવું હોય ટાઈમે રસોઈ થઈ જાય તો સારું.
હાલો, અહીંયા બે ત્રણ રોટલા કરી.
બનાવી નાખો. હાલો
મને બે.
જવો, આમાં છેલ્લું ભાઈ મોટર બનાવી છે.
આવડે આવડે કાકી.
આ કોને બનાવી બટા? આમ જો બતાય તો ખરા મને. આમ જોતા આવી બોટલ હોય ને બોટલ, એમાં તમે ઢાંકણા ફિટ કરી દેવાના, ખાવણાની હળી નાખી એટલે મોટર દોડે. કા બટા? જો આગળ ટાઈગરને લગાવી દે આગળ, આમ જો, આમ ટાઈગર લગે, બસ. હવે ધક્કો મારો. અરે સામે રહ્યો. જો અમારે ડેવિડભાઈને શું છે, ન બનાવી દીધી ને એટલે આમ દાય સડતી છે. કા થઈ ગયું જમવાનું તૈયાર?
કલાક થઈ ગયું, એક કલાક થઈ.
હા, તો જમી ન લેવાય? હા, જાય
તમારી વાટ જોતા હતા, તમે ધણી વગેરે થોડું જમાય.
લે, આ લે કે ધણી મૂકીને થોડું જમે એમ. એ તાર કાકી તો જમી લે. કા દેવી?
કાકી જમી
ચાલો મિત્રો, થઈ ગયું છે બપોરનું જમવાનું, જમી લઈએ. અડદની દાળ અને બાજરાના રોટલા. ચાલો તમે આવી જાઓ બધા જમવા. તો આરામ કરી અને ફ્રી થઈ ગયા છે. અમારે જયભાઈએ કાનમાં હેન્ડ્સ ફ્રી નાખી, ટીવી હારે કનેક્ટ કરી અને મેચ જોવે છે. છેલ્લુભાઈ ને ડેવિડભાઈ બે જાગી ગયા છે.
આપણે સભામાં જવાનું છે.
સભામાં જવાનું છે. અને રસોડામાં હવે કાઠિયાવાડી કહુંબો બને છે.
ટાઈમ થઈ જાય ને તો ટકોર મારી દ્યો.
તે તો સા તો જોઈને કેટલા વાગ્યા? 3:15 તો થઈ ગયા છે. 3:15 સા હોય તો જ મજા આવે ને. ગળે ઓછી કરજે.
ટકોર નાખવાની.
અમને ક્યાં આવડે ચા બનાવતા, તમને જ આવડે. હા તો મોઢું જોયું ને જાગે.
આમ પૂરતા જ છે કોણ તો મોટું તો.
તો હું કરતા તમે?
તો હજી તો કામ કરી રહી, પોપકોર્ન ને એવું બનાવતી હતી, બધું એ બની ગયું.
એટલા બધા પોપકોર્ન શેક્યા
આમ રે ડબ્બો કર્યો.
ક્યાં? અહીંયા ડબ્બો ભરી લીધો આખો પોપકોર્ન.
ઘડીએ ઘડીએ પછી
તો તે કેટલે 500 ગ્રામ થાય થોડી તો
મારે ઓલી એક વાટકી.
તારે અઠવાડિયે ઉપાધિ નહીં ને કા?
એટલે જ ને બસ હવે ખોલી ખોલીને ઘડિયા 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 કર્યા કરું.
હમ હમ તે મિત્રો ખાસ કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આવતો વ્લોગ બનાવીશું, સવાલ તમારા જવાબ અમારા, બરોબર? કોમેન્ટ ખાસ કરજો, વિડીયો પૂરો જોજો અને સબસ્ક્રાઈબ કરજો નવા હોય તો, અને વિડીયોને જેમ બને એમ શેર કરજો.
નક તો પેલી પર.
આપણે કેમ આ દૂધનો સા ન બનાવી?
હે,
દૂધની આખી દૂધની સા કેમ ન બનાવી?
આખા દૂધની જ છે.
આખા દૂધની છે. એ હું લાવ્યો બટા? તો બાણ? ખોટી વાત છે, બાણ નથી, એ હાવણાની હળી છે. આ હાવણાની હળી ખેંચી આવે જો, પછી પાછા બાણ બાણ કરે છે, વાગી જાય બટા બે ભાઈઓને. એ એ ભાઈ, એ ભાઈ, વાડામાં મૂકી દેજો હાવણાને હળિયું. વાડામાંથી ગોતીને લાવે મળા. ડેવિડ ત્યાં મૂક દે તો. ડેવિડ બટા ત્યાં મૂક દે. એ આમ જો બોલો, હાવણામાંથી હળિયું ખેંચી ખેંચી લાવે છે વાડામાંથી.
તો તમને નથી એન પપ્પા
તો એ આ મને હારે છે, જોજે, આ મને હારે આ હળિયું લાવે જો, તો હજી લાવે છે.
ડેવિડ
અને બોલાય તો જાતો ભાઈને આંખમાં નહીં મારતા હો, એકા બીજા વાગી જાય બટા આંખમાં હો. હળે અવાજ આવે છે. ટાઈગર જિંદા હે.
હા, ટાઈગર જિંદા હે.
કયો ફિલ્મ આવે? ટાઈગર જિંદા હે.
હા.
એટલે ટાઈગર જિંદા હે. હા, વાતાવરણ સારું છે, તડકો ને એવું નીકળ્યું છે ને. તડકા જેવું વાતાવરણ છે, સારું છે, તો તપી જાય ગરમ. બટા તો મેં તને કીધું ને તારે ખૂતાડવાનું નહીં એમ ભાઈને. એ તારે શું બનાવવાનું છે ડેવિડ? હે, બાણ બનાવે છે? હવે એમાં શું કરી તું બાણ બનાવી?
ઊંધું બાણ બનાવો.
હું તો શેલું ભાઈને શીખવાડ ને. શેલું તને આવડે બાણ બનાવતા? હે ભાઈ? કાંઈ નહીં, શેલું નહીં બાંધવાનું હોય તો બાણ બનાવવાનું નહીં, એ હાથમાં વાગી જાય એમ. અરે વાહ, હા, મને મારવાનું છે? હે હા વાહ.
હમ કથા.
તારે ચા પીવાની છે? નથી? હા, જય હાટું ચા ન મૂકતી હો.
મહેમાન છે, પીવી જ પડે.
નહીં નહીં, એ ચા નહીં પીવે, ખોટું તો.
હે ભાઈ, મહેમાન છે, પીવી નહીં પડે.
જો રામ બાણ મારે છો. કેમ રામ બાણ કઈ રીતે મારે? નીચે બેહીન કઈ રીતે મારે? નીચે બેસી જતા હે દેવી, આમ નીચે બેહીન કઈ રીતે મારે? નીચે બેસી જા, નીચે નીચે બેહીન આમ એમ બાણ મારે છે રામ આમ.
હમ કથા સુનાગે રામ સકલ ગુણગાન કી.
આ રીતે બાણ. એ તારે ગાવું નથી, સા થઈ ગઈ હોય ને તો લાય, બરોબર? ખોટા બરાડા નથી મારવા. જો તો રકાબીન પેલા ડીશમાં સા કે હા નથી. હે
ડીશમાં મૂકી હોય ને.
અબ છેલ્લું બાણ.
શેલું ને બાણ મારવાનું છે? હે શેલો, માર દે તો ભાઈને હામું બાણ માર માર માર,
સેલું બાણ. હું સેલું બે મારે બાણ.
વાગી ન જાય.
હાલ છે આમ જા, તારે બાણ મારવા.
લાગે નહીં હોય.
બાણ જા પપ્પા, એને આમ ઉપર બાણ ચડાય. અહીંયા આવો, જો અહીંયા આમ બાણ ચડાય.
દેવ ભણવા ગઈ છે ને, પછી હનુમાન દાદા બનવા પડશે ને, રામ લક્ષ્મણ બનવું પડશે, તો એ દેવીને બાણ બનાવવું જોઈએ હાથથી.
એને બાણ ચલાવતા તો આવડી ગયું છે કઈ રીતે હકારવું એ. કા કઈ રીતે બાણ આમ હકારવું છે એને ખબર પડી ગઈ. બાણ આ રીતે જો આમ, આ રીતે આમ, એ રીતે સહેલું નથી આવડતું હજી, એને પંખે શાળા કરતા આવડે. તો લાઈટ થઈ ગઈ, સા લાય જલ્દી. તો બહુ કરી હવે.
પાકે પેકી.
એમાં પાકવા દેવાનું ન હોય, સા ઉકળવા દેવાની હોય.
ચાની ખાસિયત હોય.
શેની ખાસિયત?
ચાની ઉપર તર વળે ને તો ચા પાકી ગયેલી ને બની ગયેલી કહેવાય, નકર તો ડબક.
માણાની ખાસિયત શું હોય? કેમ એને આપી દે ભાઈ. માણાની ખાસિયત શું હોય?
શું હોય મને નથી.
હા, એ કેમ માણાની કે ખાસિયત હોય એમ
કોણ કે?
ઘણા એમ કે.
ચલો, ચા પાકી ગઈ છે.
લાવો. એટલે કાઠિયાવાડી કહું તૈયાર થઈ ગયો છે.
કેને કાઠિયાવાડી કહેવાય?
આપણે આમ છે, આમ અહીંથી પથ્થરની આડોથી સા લેવી પડે. આ વ્હાઈટ શર્ટ પહેરે ને ધોળાણું કરવું એટલે બગડે. મારે હામો નથી જોવું, સા લઈને પીવા મેં. અલ્પા સા પીતી નથી હો, તમે કોઈ જોતા નહીં, ખાલી ખાલી કહે છે.
મમ્મી, એ બે સાદું ચા ધોણા તો અહીં છતમાં અહીંયા.
આખી રકાબી પીરી છે.
હઈ, તારે દૂધને સા ઢોળાય છે હે?
નહીં પપ્પા, ચા પીતા હતા ને તે ધોણા.
તાણ ચા તો પીવું છે.
આ હા હા હા, સા એટલે સા હો, બપોરને આંખું ખુલી જાય.
એ વાપરે ઉપર તો પોપકોર્ન
બપોરને
ચાલુ રાખો.
છે.
હા હા હા, મજા જ આવ્યા કરે. સા કોને પીવી છે? જેને સા પીવી આંગળી ઊંચી કરે.
મને
કોને પીવી છે?
ના ના,
સાદું કોને પીવું? જય આંગળી બસી કરે. જય આંગળી બસી.
છેલ્લું નથી પીવાની હો, તને પીવી ને પીવાની છે. લાવો રિમોટ, હાલો. ભાઈને ઘરે ગયા ને તે સા પીતો હતો ને તે સેલું આવ્યો ખોળામાં કે સા ઢોળાણી.
સોટું ભાઈ.
એટલે પાણી હોય ધોઈ નાખ્યું એટલે તરત દાગા વ્યા ગયા.
હાલો.
એમાં આલુ છે.
એ હાસુ એનું. ઓય દે, એટલે આ લોટી એની છે.
જો એ આમાં પી લે ને પછી તું એમાં પી લેજો. મારે જો ગ્લાસ આટું ભાતે, ગ્લાસ આટું ભાતો ટબુડિયો પણ નાનો છે તો આમાં પીએ તો અને ગ્લાસમાં આપી તો
એમાં નો પીવું. એ જયભાઈ, તમારે કહું બોલ્યો ને ભાઈ, આવો.
બસ. જો
આ ઉપર પોપકોર્ન છે, પોપકોર્ન.
જો અલ્પા સા પીતી જ નથી હો, ખાલી જો ઓલું ઢાંકણું એટલું પીર્યું છે. જો હજી એમાં નાખે છે. હું નાખું સા? નાખું?
સાદું જ બનાવીશું.
હમ હમ.
આમ જાવો, પોપકોર્ન પોપકોર્ન.
આ પોપકોર્ન એ તો બતાવ્યો બટા, કીધું પોપકોર્ન છે.
અહીંયા પોપકોર્ન છે. ના, કેટલા બધા છે.
જલ્દી સાદું જ પીવા મારી ભાઈ, તું સા પી જાય ને ઠરી જઈશ.
પરસેવો તો તમારે ઓલાને સાદું સા ઘટે. ચાખવાની જ હોય ખાલી.
હાલે
યે એને જીવ કેટલો આવ્યો મારા હાટુ સારું.
પી જા. તો સા એટલી જ હોય ને કે સા ને કે તદેડા ન હોય, એક ગુટો જ ચા હોય. તો મિત્રો અમે લોકો જાય છે હવે સભામાં કામરેજ. તો કેમ મને સાંડલો કરે
તો લે ભાઈ, ગયો હોય તો
છે અહીંયા સભામાં કદાચ બતાવવાનું હોય એમ.
હું શું કરું?
ગાંધી તમે લોકો તૈયાર થઈ ગયા?
આવે છે.
બધા
હા,
હા,
તૈયાર થઈ ગયા છો? તો એક ગાડી માથે બેસી ગયું તૈયાર થઈ.
તો બૂટ નથી બેરા.
તમે સભામાં તોફાન નહીં કરો ને? સાના મના બેસો ને?
હું તમારા બે.
તે તો આજે તો સભામાં છે કામરેજ મંદિરે આખા રીંગણાનો પ્રોગ્રામ.
પપ્પા બે. જો આપણે બે પપ્પા.
સાંજે ત્યાં જમીને આવવાનું છે, પ્રસાદી લઈને આખા રીંગણાનો અને રોટલા. તો તમે બધા હાલો જ સભામાં. તો હવે અલ્પા મેડમ તૈયાર થઈ ગયા છે અને જઈએ.
અમે જઈશું સભામાં, તો તમે પણ ચાલો અમારી સાથે. ચાલો, મજા આવશે.
તો અહીંયા વિડીયોને એન્ડ આપીએ છીએ.
લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. નવા હોય તો શેર કરજો. આવતા બ્લોગમાં મળીશું. બાય બાય, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ.
અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં ખાસ.